શું તમે નાસ્તામાં બટેટા પૌવા બનાવો અને જો પૌવા ડ્રાય પડતા હોય ખાવામાં કે અમુક ટાઈમે વધારે તમે પલાળી દો તો લચકો જેવા થઈ જતા હોય, તો આજે આપણે ટિપ્સ અને ટ્રિક્સ સાથે તો પૌવા કેવા લેવા, કેટલા લેવા, કેવી રીતે પલાળવા અને કેવી રીતે કૂક કરવા, આ બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે જો તમે આ રીતે પૌવા બનાવી લેશો તો પહેલી જ વારમાં પરફેક્ટ એવા તમારા આ પૌવા બની જશે. તો અલગ અલગ ફ્લેવરમાં તો તમે પૌવા ખાતા હશો. શું તમે આ ચટણી ફ્લેવરના, તો મારા ઘરે અઠવાડિયામાં હું પૌવા બનાવું તો આ ફ્લેવરના તો હું જરૂરથી બનાવું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
હરિયાળી પૌવા કે પછી ચટણી પૌવા, ચા સાથે ગરમા ગરમ જો આવા પૌવા મળી જાય તો બીજું કંઈ નહીં જોવે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં પૌવા, મીડિયમ વેરાયટીના પૌવા આવે એ તમારે લેવાના છે, ના પાતળા ના બહુ જાડા. જાડા હોય એ નાનો પૌવાનો દાણો હોય અને જે પાતળા હોય એ એકદમ મોટા પૌવા હોય. હવે જ્યારે તમે પૌવા બનાવો ત્યારે એનું માપ રહેતું હોતું નથી બરાબર. તો અહીંયા હું હંમેશા 2 વાટકી પૌવા યુઝ કરું, તો 4 લોકો માટે બરાબર જે ખાતા હોય પૌવા, તો આ રીતે મેં 2 વાટકી ભરી પૌવા લીધા. તો એક વ્યક્તિ માટે તમારે અડધી વાટકી ભરી પૌવા, તો તમે 10 લોકો માટે બનાવો તો તમારે 5 વાટકી ભરી પૌવા લેવાના. તો અહીંયા 4 લોકો માટે છે એટલે મેં 2 વાટકી ભરી પૌવા લીધા. પૌવાને ચાળવા જરૂરી છે, તો ઝીણો કચરો અને ઝીણા દાણા પૌવાના હોય એ નીકળી જાય. પૌવાને આ રીતે એક બોલમાં લઈ પાણી એકદમ સારી રીતે ઉમેરી દેવાનું. 2-3 વાર પાણી ચેન્જ કરી અને ધોઈ લેવાનું અને પછી તરત જ ચારણીમાં પૌવાને કાઢી 5 મિનિટ જેવા સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું. 2 લીલા મરચાં, 2 નાના ટુકડા આદુના, 1 કપ લીલા ધાણા, 1/4 કપ જેટલો ફુદીનો ઉમેરી દઈશું. સાદા પૌવા બનાવવા હોય તો માત્ર આદુ મરચાંની પેસ્ટ જ તમારે બનાવવાની છે. અડધા લીંબુનો રસ નીચોવીશું અને આપણે એકદમ સ્મૂધ એવી પેસ્ટ વાટી લેશું. તો પાણી આપણે નહીં અત્યારે વાપરીએ, જરૂર લાગે તો પછી આપણે પૌવામાં જ ઉમેરીશું. પેસ્ટ તૈયાર છે. હવે પૌવાને થોડા કોરા થતાં 5-1 મિનિટ જેવું લાગશે. હવે આપણે એમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું અને 3 ટીસ્પૂન જેટલી ખાંડ. તો ઘરમાં તમારે કેટલું ગળ્યું ખવાય, અમુક લોકો વધારે ખાતા હોય તો 2 ટેબલ સ્પૂન જેટલી, અને મીઠું સ્વાદ પ્રમાણે. અને પૌવાને તમારે છૂટા આ રીતે કરી લેવાના છે. છૂટા કરી લ્યો પૌવા, આ રીતે એક એક દાણો છૂટો થશે. અને હવે આપણે એમાં પાણી છાંટવાનું છે.
6થી 8 ટેબલ સ્પૂન કે 1/4 કપ જેટલું પાણી છાંટવાનું. મોસ્ટલી બધા પૌવા બનાવતા હોય તો મિસ્ટેકમાં તમે માત્ર પૌવા ધોઈ અને પછી નિતારી દો તો એ ડ્રાય પૌવા ખાવામાં બને, અને જો તમે એને પાણીમાં વધારે ટાઈમ પલાળીને રાખી દો તો ભેગા ભેગા પૌવા થઈ જાય. તો આ જ પ્રોબ્લેમ, માત્ર પૌવા આ રીતે તમે પલાળશો ત્યાં તમારા પૌવા પરફેક્ટ બનશે. મેં પાણી ઉમેરી મિક્સ કર્યું અને પછી આપણે એમાં ચાટ મસાલો સાથે એક લીંબુનો રસ નીચોવી દેવાનો છે. તો ચાટ મસાલો ઉમેરવો ઓપ્શનલ છે, ઉમેરવો હોય તો જ ઉમેરવાનો છે. એક મોટા લીંબુનો રસ. તો અહીંયા ગળપણ, ખટાશ અને મીઠું તમારે એ ત્રણેય બેલેન્સ કરવાનું છે. એ ત્રણેય જો બરાબર હશે તો પૌવાનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી અને 2-3 મિનિટ જેવું રેસ્ટ થવા દેવાનું. આ બધું તમારે સાઈડ સાઈડમાં રેડી કરતું જવાનું અને એક સાઈડ કડાઈમાં તમારે વઘાર મૂકી દેવાનો, એટલે પૌવા સવારના નાસ્તામાં માત્ર 15 મિનિટમાં બનીને રેડી થઈ જશે. તો પૌવા આપણા હવે કૂક કરવા માટે રેડી છે. મેં સાઈડમાં એક કડાઈમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1/4 કપ જેટલા શિંગદાણા. તો પૌવામાં તમે જો ક્યારે હજુ સુધી શિંગદાણા ઉમેર્યા ન હોય તો એકવાર ઉમેરજો. ક્રિસ્પી શીંગ પૌવામાં બહુ સારી એવી લાગે છે. તો શીંગને આપણે કાઢી લઈશું અને લાસ્ટમાં આપણે ઉમેરીશું. હવે એ જ તેલમાં 2થી 3 ટીસ્પૂન જેટલી રાઈ, રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. હલકું બધું સતળાવા દઈશું. આ રીતે થોડું સતળાઈ જાય સારું એવું એટલે આપણે એમાં અડધો કપ બટેટા, તો મેં એક મોટું બટેટાના પીસીસ કર્યા, એક નાની ડુંગળી, ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. સાથે આપણે 1/4 કપથી અડધો કપ જેટલા ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા, જો તમારા પાસે હોય તો ઉમેરવાના, નહીં તો માત્ર બટેટા વાપરીને પણ બનાવી શકો. સાથે મીઠું ઉમેરી દેશું. તો પૌવામાં આપણે ઉમેર્યું છે માત્ર આપણે શાકભાજીના ટેસ્ટ પ્રમાણે. તો અહીંયા 0.75 ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું એટલે બટેટા જલ્દીથી થઈ પણ જાય. ઢાંકી અને આપણે એને 5 મિનિટ જેવું થવા દેવાનું છે. તો ત્યાં સુધીમાં મેં પૌવા ધોઈ, નિતારી અને બધી આ પ્રોસેસ સાઈડ સાઈડમાં કરી લીધી હતી. આ રીતે તમે જોઈ શકો છો હવે બટેટા અને સાથે ડુંગળીનો કલર પણ બદલાઈ ગયો. આ રીતે બટેટું તમે ચેક કરો, આ રીતે સોફ્ટ થઈ જાય એટલે રેડી છે. હવે તમે વેજીટેબલવાળા પૌવા બનાવવાના હોય તો જે પણ વેજીટેબલ તમને ઉમેરવા હોય ઉમેરી શકો. અહીંયા મેં 1/4 કપ જેટલું ગાજર ઉમેર્યું છે. તો બાળકો મારા ટિફિનમાં પણ વેજીટેબલ ખાઈ લે એટલે આ રીતે હું પૌવા વેજીટેબલવાળા જ બનાવું. પનીર પણ તમે થોડું ઉમેરી શકો. આ રીતે 2-3 મિનિટ જેવું મેં થવા દીધું. હવે એકદમ સારી રીતે બધા વેજીટેબલ કૂક થઈ ગયા. આ રીતે કૂક થઈ જાય એટલે આપણે હવે જે ચટણી બનાવી છે એ આપણે ઉમેરી દઈશું.
ચટણી ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે થોડીવાર માટે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની, એટલે ચટણી છે પ્રોપર આ રીતે મિક્સ થઈ જશે. જરૂર લાગે તો મિક્સર જારમાં 1-2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી એ પણ તમારે ઉમેરી દેવાનું. તો ચટણી થોડી સતળાય પછી થોડું પાણી ઉમેરવાનું અને આ રીતે સારી રીતે 1-2 મિનિટ પછી આપણે પૌવા જે પલાળીને રેડી કર્યા છે એ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો પૌવા એકદમ છૂટા છૂટા પરફેક્ટ એવા, બિલકુલ ડ્રાય પણ નથી, એકદમ ફૂલી અને સારી રીતે પલળી ગયા. તો બસ પૌવા પલાળવાની આ જ ટ્રીક છે. હવે આપણે ગેસની ફ્લેમ લો જ રાખેલી છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે તમારે ઢાંકી અને 3થી 4 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે 1-2 વાર તમારે ચેક કરી લેવાનું. જો તમને લાગે કે હજી પૌવા ક્યારેય કોઈ વેરાયટી એવી આવી જાય કે એમાં પાણીનું પ્રમાણ વધારે જોવે તો તમે થોડું થોડું પાણી અહીંયા છાંટી પણ શકો. તો હું ઢાંકી દઈશ અને સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ જેવું થવા દઈશ. અને પૌવા જો તમે આ રીતે પલાળશો તો ગમે તેમ તમે મિક્સ કરશો તો પણ પૌવા તમારા તૂટશે નહીં અને એકદમ પરફેક્ટ એવા બનશે. તો તમે સાદા રેગ્યુલર પૌવા બનાવો કે ચટણી પૌવા બનાવો, આ રીતે પૌવા પલાળી એકવાર તમે ટ્રાય કરજો, પરફેક્ટ એવા પહેલી જ વારમાં બની જશે. તો હવે માત્ર મિક્સ કરો અને પૌવા તમારા તૈયાર છે. ગરમા ગરમ પૌવાને સર્વ કરો. તો પૌવાની વેરાયટી બહુ બધી બનતી હોય છે, રેગ્યુલર પૌવા, ઇન્દોરી પૌવા, સાથે આવા ચટણી પૌવા કે પછી તમે કાકડીવાળા પૌવા, દહીંવાળા પૌવા, અલગ અલગ ટાઈપના બહુ પૌવા હોય. તમે ક્યાં ક્યાં ખાધા અને ક્યાં ક્યાં બનાવ્યા એ પણ મને કમેન્ટમાં કહેજો. અને નેક્સ્ટ હવે બટેટા પૌવા કે રેગ્યુલર કેવા તમારે પૌવા જોવા છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ગરમા ગરમ પૌવાને તરત જ સર્વ કરીશું. ઉપર તમે એને દાડમના દાણા અને જે શીંગ આપણે ક્રિસ્પી કરી એનાથી ગાર્નિશ કરી અને ગરમા ગરમ પૌવાને ચા સાથે કે પછી તમે એકલા પણ ખાઈ શકો, કોઈ દહીં સાથે પણ તમે એને ખાઈ શકો. બાળકોને ટિફિનમાં આપશો તો એ લોકો બપોરે પણ જો લંચમાં ખાશે તો પણ પૌવા બિલકુલ ખાવામાં ડ્રાય નહીં લાગે. તો એકવાર મારા રીતે આ પૌવાની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો.